જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે વરસાદ અને કોલ્ડ વેવ વિશેની આગાહીની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે હાલ રાજ્યમાં શિયાળો ચાલી રહ્યો છે, પરંતુ બપોર થતાં ઉનાળાની ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. ચાલુ વર્ષે કોલ્ડવેવની ફ્રીક્વન્સી ઘટી ગઈ છે અને વારંવાર બદલાવ આવી રહ્યો છે. લઘુત્તમ અને મહત્તમ તાપમાન સામાન્ય કરતાં વધુ જોવા મળી રહ્યું છે. વારંવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યા, પરંતુ નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સતત ઠંડીમાં વધઘટ થઈ રહી છે. ત્યારે હવે ઠંડી અંગેની વાત કરીએ ત્યારે સવારે ઠંડી રહેશે, પરંતુ મહત્તમ તાપમાન વધતું જશે, જેના કારણે દિવસે ઠંડી ગાયબ થઈ ગઈ હોય એવું લાગશે. વીસ જાન્યુઆરીથી એકાદ ડિગ્રી તાપમાન ઘટશે, પરંતુ રાહત કહી શકાય નહીં. પચીસથી છવ્વીસ જાન્યુઆરીએ મધ્ય ગુજરાતમાં મહત્તમ તાપમાન પચીસ ડિગ્રી સુધી જવાની શક્યતા રહેશે, જ્યારે પચીસથી અઠ્ઠાવીસ જાન્યુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે અને છવ્વીસ જાન્યુઆરીએ વાદળછાયું વાતાવરણ રહેશે. ઉત્તર ભારતથી રાજસ્થાન સુધીમાં હવામાનમાં બદલાવ આવશે. દેશના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ થવાની આગાહી છે, જેની અસરના કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને ઠંડી ગાયબ થઈ હોય તેવું જણાશે. ત્યારે સાત ફેબ્રુઆરીથી હવામાનમાં પલટો આવી શકે છે. દસ ફેબ્રુઆરીથી રાજ્યના ભાગોમાં સવારે ઠંડી આવવાની શક્યતા રહેશે, જ્યારે બારથી ચૌદ ફેબ્રુઆરીએ પણ ઠંડી રહી શકે અને ફેબ્રુઆરી મહિનામાં દેશના ઉત્તરીય પૂર્વોત્તરીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા અને કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. આ સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવ્યા છે, જેના કારણે ઉનાળો વહેલો આવવાની શક્યતા રહેશે. ફેબ્રુઆરી મહિનો સવારે ઠંડો રહેવાની શક્યતા રહેશે અને દેશના ઉત્તરીય પૂર્વોત્તરીય વિસ્તારોમાં ભારે બદલાવ આવશે. પવનના તોફાનો, હિમ વીંટોળો રહેશે. અને ખેડૂત મિત્રો, સાથે સાથે tal na bhav કેવા રહેશે તેની પૂરી માહિતી સાથેનો વીડિયો ચેનલ પર પોસ્ટ કરેલો છે. તો આ વર્ષે ઉનાળુ તલનું વાવેતર કરવું કે નહીં તેની તમામ માહિતી આપેલી છે. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.